ભારતીય સંસ્કૃતિ મુજબ, વૈદિક સંસ્કૃતિ મુજબ કંકુ તિલકથી સ્વાગત કરીએ. સૌ મહેમાનોનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત. ભાઈ આચાર્ય સાહેબ ડાયસ ઉપર પધારે. કનુભાઈ આચાર્ય સાહેબ જલ્દીથી. મંથન Disakar સુરતથી પધારેલા આપણા સાહિત્યકાર, જેમણે આ સમગ્ર પુસ્તકનું સરસ મજાનું પ્રકાશન કરેલ છે, પ્રકાશક એવા મંથનભાઈ જરા આવો સ્ટેજ ઉપર. કંકુ તિલક બધા મહેમાનોને કરો ત્યાં સુધી નિરંજનભાઈ ઠક્કર, નિરંજનભાઈ અચરતલાલ ઠક્કરને વિનંતી સૌનું શાબ્દિક સ્વાગત કરે. શ્રી નિરંજનભાઈ, નિરંજનભાઈ પધારો. દેવુભાઈ સાઉન્ડ સિસ્ટમ જરા જોતા રહેજો અહીંયા. સમયબદ્ધ રીતે ખૂબ શાંતિથી કાર્ય, જોરદાર તાળીઓથી વધાવી લઈએ પૂજ્ય જાનકીદાસજી બાપુ. કમિજડા ભાણ સાહેબની જગ્યા ના યુવાન અને ઉત્સાહી મહંત અને પૂજ્ય મોરારી બાપુના ખૂબ પ્રિય એવા જાનકીદાસજી બાપુનું થરાના આંગણે અચરત બાપાના ઘેર હાર્દિક સ્વાગત. માન્ય રૂપાલા સાહેબનું સ્વાગત થઈ રહ્યું છે, ખૂબ તાળીઓથી વધાવીએ જોરદાર. શ્રી રાધનપુર કોલેજના પ્રિન્સિપાલ સીએમ ઠક્કર સાહેબ પણ છે, ગિરીશભાઈ પટેલ છે, હરિભાઈ આચાર્ય સાહેબ આવ્યા છે. હરિભાઈ પધારો. ભાભર શહેર અને બનાસકાંઠાના ભારતીય જનતા પાર્ટીના અગ્રણી, ભાભર નગરપાલિકાના પણ પૂર્વ પ્રમુખ, એમનું પણ હાર્દિક સ્વાગત. એમનું પણ સન્માન કરી લેશો. રાજુભાઈ અને નિરંજનભાઈ ધ્યાન રાખો, કોઈનું સન્માન રહી ના જાય. હા, થોડી વાર પછી આપણે કનુભાઈ આચાર્ય અને manthan Disakar આ બંનેનું સન્માન અહીંયા કરીશું, એટલે એ બે સન્માન જરા બાકી રાખજો. કનુભાઈ આચાર્ય સાહેબ અને manthan Disakar, જેમની મદદ, માર્ગદર્શન અને સહકારથી આજે આ સરસ મજાનું પુસ્તક બન્યું છે, જેનું થોડીક જ વારમાં અહીંયા વિમોચન થશે વિજયભાઈના સરસ મજાના સંગીતના નાદ સાથે. જેમના લીધે આ સરસ મજાનું પુસ્તક બન્યું છે એવા કનુભાઈ આચાર્ય સાહેબ અને અમારા સાહિત્યકાર મંથન ડીસાકરનું સન્માન કરીએ. એ પહેલાં આપણે આ પુસ્તકનું વિમોચન કરીએ, પછી એના વિશેની કનુભાઈ સાહેબ વાત કરશે અને પછી કનુભાઈ સાહેબની સ્પીચથી આપણે આગળ વધીશું.
આવો ધીમે ધીમે સ્ટેજ ઉપર આવો, ધીમે ધીમે બધા. કનુભાઈ આચાર્ય સાહેબને વિનંતી, તેઓ સ્ટેજ ઉપર આગળ આવે. કનુભાઈ આચાર્ય સાહેબ અને manthan Disakar. પૂજ્ય જાનકીદાસજી બાપુને એક બાસ્કેટનું બુક સાથે અર્પણ કરો. એક બાસ્કેટ આદરણીય રૂપાલા સાહેબને આપીએ, એક બાસ્કેટ આદરણીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબને આપીએ. 9 પુસ્તક છે, એનું વિમોચન થઈ જાય, લોકાર્પણ થઈ જાય એટલે ડાયસ ઉપરના તમામ મહેમાનોને તાત્કાલિક પુસ્તક આપવા માટે રાઘવભાઈને વિનંતી. રાઘવભાઈ અને કુંજભાઈ એ વ્યવસ્થા સંભાળી લે. વિમોચન થઈ જાય એ પછી તરત જ સરસ મજાનો જીવન ગરિમાના સંવાહક પુણ્યશ્લોક અચરતલાલ શિવરામભાઈ ઠક્કર, બધા જ મહાનુભાવો સહેજ પુસ્તક ઊંચું કરીને બધા સમક્ષ અહીંયા રજૂ કરે અને ખૂબ આપણે તાળીઓથી વધાવી લઈએ. ડાયસ ઉપરના બધા જ મહેમાનો જેમના હાથમાં પુસ્તક નથી એમના બધાને પુસ્તક આપો તાત્કાલિક, બે ચાર મિત્રો, અને બધા જ પુસ્તકને સહેજ ઊંચું કરીને અચરતભાઈની જે ઊંચાઈ હતી એટલું ઊંચું રાખીને બધા જ સમક્ષ આપણે આ પુસ્તક રજૂ કરીએ. એક સરસ મજાનું કાર્ય અચરતભાઈએ એમના જીવનમાં કર્યું અને એમનું સ્મરણ કરવા માટે, મરણ તો દરેકનું થવાનું, પણ જેનું સ્મરણ કરી શકીએ એવા કાર્યો જેમણે કર્યા છે એવા પૂજ્ય અચરતભાઈને આદરપૂર્વક અદબપૂર્વક વંદન. સૌ મહેમાનો આપણા આંગણે પધાર્યા, ધન્યવાદ. અને હવે આ પુસ્તક જેમણે ખૂબ મહેનત કરીને બનાવ્યું છે એવા અમારા બે મિત્રો શ્રી કનુભાઈ આચાર્ય સાહેબના સન્માન માટે ફૂલછડી, શાલ અને જલારામ બાપાની પ્રતિમાથી સન્માન માટે હું આદરણીય રૂપાલા સાહેબ, આદરણીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબ અને આદરણીય કિરીટસિંહ રાણા સાહેબને વિનંતી કરું, કનુભાઈ આચાર્ય સાહેબનું સન્માન કરે અને આશીર્વાદ કે શુભેચ્છા ઉંમર પ્રમાણે જે અનુકૂળ હોય, પણ આ એક અમારું ઉત્તર ગુજરાતનું ઘરેણું કહી શકાય સાહિત્ય જગતમાં. અને રૂપાલા સાહેબ તો સાહિત્યના બહુ પ્રેમી છે, એટલે જબરજસ્ત તાળીઓથી આપણે વધાવીએ. ધન્યવાદ. એવા જ અમારા સાહિત્ય જગતના કવિરાજ manthan Disakar, જેમણે રાત દિવસ એક કરીને વરસાદના, સુરતમાં વરસાદ ખૂબ હતો પણ એમના મનમાં એક ઝંખના હતી કે અચરતભાઈનું પુસ્તક સમયસર પૂરું કરવું, એમણે પૂરું કર્યું. એમનું પણ સન્માન કરીએ ફૂલછડી, શાલ અને જલારામ બાપાની પ્રતિમાથી. એમના સન્માન માટે દિનેશભાઈ અનાવાડિયા, ભરતસિંહજી ડાભી અને ગુમાનસિંહજી ચૌહાણ ત્રણેય મહાનુભાવો સાથે આદરણીય પરબત કાકા પરબતભાઈ પટેલ પણ જોડાય શ્રી મંથનભાઈના સન્માન માટે. પરબતભાઈ આવો આપ પણ. મંથનભાઈનું ઢબુકતા સંગીતના સૂર સાથે
કે વીરપુર ધામ બિરાજે, દુનિયામાં ડંકા વાગે, સૌથી વાલું છે તારું નામ, ઓ તારું નામ જલારામ, ઓ મારા જોગી જલારામ.
ધન્યવાદ. અને હવે આપણે કાર્યક્રમમાં આગળ વધીએ. વક્તાઓ ખૂબ છે, સમયની પણ મર્યાદા છે. એક પણ વ્યક્તિને એમ ના કહી શકાય કે મર્યાદામાં બોલો, છતાં પણ સૌ પોતપોતાની સરસ રીતે આપણે સમયસર 7 વાગ્યે કાર્યક્રમ પૂર્ણ થાય એ રીતે આપણે આગળ વધીએ.